વાત રાજકોટની, જ્યાં થોડા દિવસ પહેલા વરસેલા વરસાદના કારણે રસ્તાઓ ધોવાયા. વોર્ડ નંબર બારમાં આવેલ ગોકુલધામ મેઇન રોડ ઉપર મસમોટા ખાડા પડી ગયા. વોર્ડ નંબર ત્રણ, પંદર, અઢારમાં પણ રસ્તાની આવી જ સ્થિતિ છે. કોઠારિયાના એંશી ફૂટ રોડ સહિતના વિસ્તારોમાં રસ્તાનું ધોવાણ થતાં વાહન ચાલકો પરેશાન છે.
રાજકોટની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર માત્ર અઢી ઇંચ વરસાદ પડ્યો અને રસ્તાઓ ફરી પાછા ધોવાઈ ગયા છે. દ્રશ્યો રાજકોટના વોર્ડ નંબર બાર ગોકુલધામ મેઇન રોડ આવેલો છે ત્યાં બતાવશું. મસ્ત મોટા ખાડાના કારણે વાહન ચાલકો જે પરેશાન છે. અહીંયા જોઈ શકાય છે કે નવરાત્રી પહેલા વાહન ચાલકો ડાન્સ કરતા હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. લોકોના જે વાહનોની સાથે સાથે જે લોકોની કમરો ભાંગી જાય તે પ્રમાણેના દ્રશ્યો છે. Gokuldham main road ward number બારની અંદર આવે છે. અહીંયા જે વેપારીઓ સાથે આપણે વાત કરશું, કેમ કે વેપારીઓ સતત અહીંયા જોતા હોય છે. તમે ભાઈ શું કહેવા માંગશો, શું પરિસ્થિતિ છે? બાર આજે ગોકુલધામ જે વિસ્તાર છે ત્યાં રોડ આવેલો છે, શું સ્થિતિ છે?
બિલકુલ સારો નથી રોડ, નકરા ખાડા છે. હું ઘણી વખત રિપેર કર્યો, ફેર પાછા ખાડા પડી જાય. જ્યારે જ્યારે રિપેરિંગ થાય ત્યારે ત્યારે વરસાદ આવે, ફરીને ખાડા પડી જાય.
વરી પાછો રિપેર કરે, બરોબર.
રિપેરિંગ કર્યું હોય બધું વરસાદના પાણીમાં વયું જાય.
સિમેન્ટ રોડ બનાવી નાખે તો
સિમેન્ટ રોડ જ આનો વિકલ્પ, બીજો એકેય વિકલ્પ જ નથી.
તો કેમ નથી બનાવતા?
કેમ ખબર કહે છે બધા પાસ થઈ ગયેલો છે, ક્યારે બનાવે, ક્યારે પાસ થાય ને ક્યારે બને કેમ ખબર પડે?
હા બરોબર. આખે આખો રોડ તૂટી ગયો છે.
હા, આખો રોડ જ્યાં જુઓ ત્યાં ખાડા જ છે નકરા, ક્યાંય હલાય એમ જ નથી. નકરો રોડ રોડ ઊંચો કરી કરી હાંધી હાંધી થીગડા મારી મારી હવે દુકાનમાં પાણી કરી જાય એવી પરિસ્થિતિ છે.
ચોક્કસ
હવે આનો એક વિકલ્પ છે, રોડ ઉતારી અને ફરીને પાછો કરે તો થાય.
ચોક્કસ. અહીંયા તમે ભાઈ શું કહેવા માંગશો, તૂટી ગયો છે રોડ?
હા, તૂટી તો ગયો જ છે આ રોડ, આખે આખો આવો જ છે કે જ્યાં જોવે ત્યાં બધી ખાડા ખાડા છે.
બરોબર. ચોક્કસ. અહીંયા અન્ય જે લોકો આપણી સાથે છે, તમે શું કહેવા માંગશો? અહીંયા રસ્તો ભયંકર ખરાબ છે, દ્રશ્યો આપણે બધા. ભાઈ રોડ કેવો છે અત્યારે આ રોડ?
રોડ આ દેખાય છે તમને કેવો હોય જો
હા તો બોલો, ક્યારથી ખરાબ છે?
ક્યારથી એટલે ખરાબ જ છે, બનાવ્યો ક્યારે તો કયો.
બરોબર.
બનાવ્યો જ નથી, કોઈ દી બનાવ્યો જ નથી.
નથી બનાવ્યો?
ઠેકડા મારી જાય આવે એટલે.
આવે એટલે ઠીકડા મારી જાય.
હા બોલો.
આખો રોડ બનાવ્યો જ નથી.
આખો રોડ બનાવે ઘડીક થતા ઠીકડા મારી જાય એટલે એ હલાવો, વરસાદ આવે એટલે ગયો.
વરસાદ આવે એટલે ઠેકડા વયા જાય પાછા, ધોવાઈ જાય એટલે બધે ખાડા પડી જાય ને બધે હાલવામાં તકલીફ પડે.
રોડે રોડ.
દોડો ગાડી હાલતી હોય એને તકલીફ.
ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે વાહન ચાલકો પડી જાય, ગંભીર પ્રકારની ઈજાઓ થાય તો તેના માટે જવાબદાર કોણ? આખે આખો રોડ તૂટી ગયો છે. વોર્ડ નંબર બારની અંદર આવે છે. રાજકોટમાં સૌથી વધારે જો રોડ ખરાબ હોય તો વોર્ડ નંબર ત્રણ. અહીંયા જે રિક્ષાવાળા ભાઈ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાની. ભાઈ કેવો રોડ છે?
બહુ ખાડા વાળો હોય ભાઈ.
બરોબર, ભાંગી જાય રિક્ષા?
આ રિક્ષા ભાંગી જાય, હાલતી નથી, શું કરવું?
ચોક્કસથી જોઈ શકાય છે કે અહીંયા નવરાત્રી પહેલા વાહન ચાલકો ડાન્સ કરતા હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. રોડ પર મસ્ત મોટા ખાડાના કારણે વાહનો તૂટી જાય છે, ગંભીર પ્રકારની ઈજાઓ થાય છે. જે શહેરીજનો મસ્ત મોટો ટેક્સ ભરે છે એ જ શહેરીજનોની કમરો ભાંગી જાય છે, સાથે સાથે ગંભીર પ્રકારની ઈજાઓ થાય છે, ક્યારેક મૃત્યુ પામવાની પણ ઘટનાઓ રાજકોટની અંદર સામે આવી છે. સૌથી વધારે રોડ રાજકોટના ભાગોળે આવેલા વોર્ડ નંબર અઢાર, વોર્ડ નંબર બાર, વોર્ડ નંબર ત્રણ, આ તમામ જે વોર્ડની અંદર સૌથી વધારે રોડ રસ્તા ખરાબ છે. વરસાદ વિરામ લે એટલે મહાનગરપાલિકા અને કોન્ટ્રાક્ટરો દ્વારા તાત્કાલિક રોડ બનાવવાની જરૂરિયાત છે. સાથે સાથે સિમેન્ટ રોડ બને તેવી રાજકોટવાસીઓની માંગ છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, abp Asmita, Rajkot.